ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોમાં ખેડા જિલ્લો બન્યો ઓવરઓલ સ્ટેટ ચેમ્પિયન. રમતગમત મંત્રી હર્ષ સંઘવીના હસ્તે વિજેતાઓને ટ્રોફી એનાયત કરાઈ. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોના શુભારંભ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા જિલ્લાઓ અને મહાનગરપાલિકાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીના હસ્તે જિલ્લા કક્ષાએ ખેડા જિલ્લાને ઓવરઓલ સ્ટેટ ચેમ્પિયન તરીકેનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ શ્રેણીમાં દાહોદ જિલ્લો દ્વિતીય અને બનાસકાંઠા જિલ્લો તૃતીય ક્રમે રહ્યો હતો. આ જ સમારોહમાં મહાનગરપાલિકા કક્ષાએ સુરત મહાનગરપાલિકાએ ઓવરઓલ સ્ટેટ ચેમ્પિયનનો ખિતાબ જીત્યો હતો. સુરતે કુલ સાતસો સત્તાવન ચંદ્રકો સાથે આ સિદ્ધિ મેળવી હતી, જેમાં બસો સિત્તેર સુવર્ણ, બસો પચીસ રજત અને બસો બાસઠ કાંસ્ય ચંદ્રકોનો સમાવેશ થાય છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વિતીય અને વડોદરા મહાનગરપાલિકા તૃતીય સ્થાને રહી હતી. આ ઉપરાંત શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર શાળાઓને પણ પુરસ્કાર અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખેલ મહાકુંભ એ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર દસમાં શરૂ કરાયેલી એક મહત્વાકાંક્ષી પહેલ છે, જેનો ઉદ્દેશ્ય રાજ્યમાં રમતગમતની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો અને ગ્રામીણ કક્ષાએથી પ્રતિભાઓને શોધીને તેમને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે તક પૂરી પાડવાનો છે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં એકોતેર લાખથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો અને તેમાં સાત વય જૂથમાં ઓગણચાલીસ જેટલી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો.